નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 56 પર આવતા તમામ બ્રિજો પર તિરાડો અને પડેલા ખાડાને લઈ રાહદારીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, પરંતુ તંત્રને જાણે કોઈ કંઈ પડી જ ના હોય તેમ લાગી રહ્યું છે. નેશનલ હાઈવે નંબર 56 ઉપર મધ્યપ્રદેશ અને ગુજરાતને જોડતો માર્ગ છે, જેના પર આવેલા તમામ બ્રિજોની હાલત બિલકુલ ખસ્તા હાલતમાં થઈ છે. તમામ બ્રિજોનું જાણે આયુષ્ય પૂરું થયું છે. પુલોનું તો આયુષ્ય પૂરું થયું છે, પણ નિર્દોષ રાહદારીઓનું પણ જીવન ટૂંકાય તેવી સ્થિતિ બ્રિજોની છે. પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને જાણે લોકોના જીવની જાણે કોઈ પડી જ ના હોય તેમ લાગી રહ્યું છે. 2 વર્ષ પહેલા જ પાવી જેતપુર નજીક આવેલ ભારજ નદી ઉપરના બ્રિજના બે ટુકડા થયા હતા, જેને લઈને આજરોજ માર્ગ પરથી પસાર થતા રાહદારીઓને લાંબો માર્ગ પકડવાની ફરજ પડે છે. આવા તો એક નહીં, અનેક બ્રિજો છે જે ક્યારેય પણ ધરાશાયી થાય તેની ચિંતા લોકોને સતાવી રહી છે.
ખાડા પૂરો, ખાડા પૂરો, ખાડા પૂરો, ખાડા પૂરો, ખાડા પૂરો, ખાડા પૂરો. છોટાઉદેપુરથી અલીરાજપુરને જોડતો નેશનલ નંબર 56 હાઈવે, જે ચિસાડિયા ગામમાં જે રેલવેનો બ્રિજ આવેલો છે, બ્રિજ ઉપર દર વર્ષે, આ વર્ષે એવું નહીં, દર વર્ષે એટલી ખરાબ હાલત થઈ જાય છે. આટલા મોટા ખાડા જે પડે છે, મને લાગે તંત્રને, સરકારને આના વિશે વિચારવું જોઈએ કે આ જે બ્રિજ બન્યો છે એની ગુણવત્તા શું છે. કારણ કે જો મોટી દુર્ઘટના કોઈ ઘટી જાય તો એના જવાબદાર કોણ હશે? સરકારને, તંત્રને ખબર છે કે આ બ્રિજ છેલ્લા 2-3 વર્ષથી આની હાલત આવીને આવી છે, તો તંત્રએ આનું ધ્યાન આપવું જોઈએ, કાં તો પછી આની જે ગુણવત્તા ચકાસવી જોઈએ અને આનો ગમે તે કોઈ ચોક્કસ નિર્ણય લેવો જોઈએ. કાં તો નહીં નિર્ણય લે તો કોઈ મોટી દુર્ઘટના કાલે ઘટશે તો એના જવાબદાર કોણ રહેશે પછી? કારણ કે દર સાલ અમે લોકો મીડિયામાં આપીએ છીએ, સોશિયલ મીડિયામાં આપ્યું છે, અમે દર સાલ છે, અમારા એકાઉન્ટમાં પણ છે. તો તંત્ર ધ્યાન આપવું જોઈએ આનું. અને ના ધ્યાન આપવું, ના કરવું હોય તો ચોખ્ખું ના કરશો કામ.
અલીરાજપુર જોડતો રોડ નેશનલ હાઈવે 56 અને ચીસાડિયા બ્રિજ પર જે ખાડા પડી ગયા છે, એ અમે તંત્રને એક જ માંગ છે કે ખાડા પૂરે અને સારી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરે અને કે કાણા આરપાર પડી ગયા છે તો કોઈ હાલમાં ગમે તેને ગમે તે થઈ શકે એવો હાલતમાં છે, તો મટીરિયલ સારું પૂરે. તંત્રને અમે એક જ માંગ કે સારું મટીરિયલ પૂરો અને સારી રીતે ટકે એવું પૂરી શકો.
નેશનલ હાઈવે નંબર 56 ઉપર આવેલા ચીસડિયા ગામ પાસેથી પસાર થતી રેલવે લાઇન ઉપર બનાવેલ ઓવરબ્રિજ ઉપરના બ્રિજ તો એટલો બિસ્માર બન્યો છે કે વાહન ચાલકને ક્યાંથી પસાર થવું તે રાહદારીઓ માટે માથાના દુખાવા સમાન છે. 3-3 ફૂટના અસંખ્ય લાંબા ખાડા પડી ગયા છે. 2 વર્ષથી ખાડા પડ્યા હોવા છતાં તંત્ર ફક્ત લીપાપોતી કરવા જ આવતી હોય છે. રાહદારીઓ અને સ્થાનિકોમાં ખાસ આક્રોશ જોવાઈ રહ્યો છે. વાહનોના ધમધમતા આ માર્ગ પરથી હજારોની સંખ્યામાં વાહનો પસાર થાય છે.
આ જ માર્ગ પરથી છોટાઉદેપુર હોસ્પિટલ સુધી જે દર્દીઓને લઈ જતી 108ને પણ આ જ માર્ગ પરથી પસાર થવો પડે છે. હાલ ચોમાસાના સમય છે, ખાડાઓમાં પાણી ભરાયેલા હોય છે, ત્યારે રાહદારીઓ ખાડો કેટલો ઊંડો હશે તેનો પણ ખ્યાલ આવતો નથી અને આ ખાડામાં વાહન ચાલકો પટકાય છે. રાત્રિના સમયે તો આ બ્રિજ પરથી પસાર થવું અતિ કઠિન બની જાય છે. વાહન ચાલકોને વારંવાર અકસ્માત થયા બનાવો બન્યા છે, પછી પણ તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. તો આ સ્થિતિમાં કોઈનો ભોગ લેવાય તેની શું તંત્ર રાહ જોઈ રહ્યું છે, તેવા પ્રશ્ન પણ ઉઠવા પામ્યા છે.
છોટાઉદેપુરથી અલીરાજપુરને જોડતો નેશનલ હાઈવે નંબર 56, એમાં દર વર્ષે ચોમાસામાં આ ચીસાડિયા ખાતે બ્રિજ આવેલ છે. મુખ્ય રસ્તો છે અવર જવર માટેનો, એમાં અવારનવાર ખાડા પડી જતા હોય છે. તો અમારી પ્રશાસનને એટલી જ માંગણી છે કે આ ખાડાઓ જલ્દીથી જલ્દી અમને રિપેરિંગ કામ કરી આપે, કેમ કે રાઠ વિસ્તારના 42થી 45 ગામડાઓ આવેલા છે, એમને આ હાલાકીનો ભોગ બનવું પડે છે અને જેમ બને એમ જલ્દી અમારે આ રસ્તો રિપેરિંગ થાય, બસ એ અમારી ગામ લોકોની માંગણી છે.
આ રસ્તા પર આટલો જર્જરિત છે તો આવતા જતા વાહનદારોને તકલીફ પડતી હશે?
હા, ખૂબ મોટા પાયે એમને તકલીફ થાય છે, કેમ કે ઘણી ખાડીઓ ગાડીઓ બગડી જાય છે, પછી ઘણા ખરા દંપતીઓ બાઇક સવાર હોય છે, એ લોકો પડી જતા હોય છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.